આપણને બધાને એક પ્રશ્ન થાય કે દક્ષિણ દિશાના નામે તમારામાંથી ઘણા બધા લોકોને ઘણા બધા એસ્ટ્રોલોજરે અથવા તો વાસ્તુ એક્સપર્ટે ડરાવ્યા હશે. ઘણી વખત એવું પણ થાય છે કે અમુક લોકો એ પ્રકારની વૃત્તિ ધરાવતા હોય છે કે જે લોકોના મનની અંદર પહેલેથી આ ગાંઠ બેસી ગઈ છે કે ભાઈ આમ હોય એટલે આમ જ હોય, એમાં કંઈ બીજું ફેરફાર ન હોય. પણ એવું નથી. જે તે વખતે લોકો હાર્ડવર્ક કરતા હતા ત્યારે વાસ્તુનો નિયમ જુદો હતો. હવે લોકો સ્માર્ટ વર્ક કરે છે એટલે વાસ્તુનો નિયમ જુદો છે. તો દક્ષિણ દિશાના જે સ્વામી છે, દક્ષિણ દિશાના જે દેવ છે એ કોણ છે? યમદેવ છે. હવે આપણે ભગવાનના કોઈ પણ નામ દઈએ પણ યમદેવનું નામ આવે એટલે ભડકીએ, અથવા તો નાનપણથી આપણને યમરાજાના નામે બીવડાવવામાં આવ્યા છે. તમે જોજો, અમે બધા જ જેટલા પણ વાસ્તુ એક્સપર્ટ હશે એ લોકો ક્યાંક ને ક્યાંક દક્ષિણ દિશાના નામે પણ દુકાન ચલાવે છે. અરે રે, તમારું ઘર દક્ષિણાભિમુખ છે, આ બન્યું. આમાંથી એવા કેટલા છે કે જે લોકોને એવું સાંભળવામાં આવ્યું છે કે સાલું અમારું ઘર દક્ષિણાભિમુખ છે એટલે અમને ચિંતા થઈ છે, તકલીફ થઈ છે, અથવા તો કોઈ એવું કીધું છે કે આ દક્ષિણાભિમુખ દરવાજો નહીં સારો. આવું ક્યાંય ન માનશો. દક્ષિણાભિમુખ દરવાજો પણ તમારા માટે તમારા ભાગ્યમાં છે એટલે સારો જ છે. તમે જે ભગવાનને માનો છો, ડોલરભાઈ કયા ભગવાનને માનો છો? ચામુંડામાં. ચામુંડામાં, ઓકે. તમે કયા ભગવાનને માનો છો? શિવને માનો છો. તમે બેટા? મહાવીર સ્વામી. તમે? કૃષ્ણ. વાત એવી છે, કોઈ કૃષ્ણને માને છે, કોઈ ચામુંડા માને છે, કોઈ શિવને માને છે, કોઈ સાંઈ બાબાને માને છે. આપણે બધા અલગ અલગ દેવીઓને માનીએ છીએ. મને એક વ્યક્તિ એવું કહે કે આટલું બધું માન્યા પછી, આટલી બધી ભક્તિ કર્યા પછી કોઈને એવો વિશ્વાસ છે કે એ ભગવાન તમને મળશે? કોઈ એક વ્યક્તિ એવું દાવા સાથે કહી શકે કે આ ચોક્કસ મહાવીર સ્વામી ભગવાન મને મળશે? ના, પણ હું એ દાવાથી કહી શકું છું કે યમરાજા તો એક દિવસ મળશે. હું એ દાવાથી કહું છું કે યમરાજા એક દિવસ મળશે. ઓર જિસકો મિલના હે ઉસસે ડરના ક્યું? જેને મળવું છે એનાથી કેમ બીવાનું? સાચી વાત એ છે કે જ્યારે અમે તમને આ વાત કરીએ છીએ ને, કઈ વાત? દક્ષિણાભિમુખ દરવાજો છે, ત્યારે તમને ડરાવવામાં આવે છે. જોજો ધનોત પનોત નીકળી જશે, જોજો દક્ષિણ દિશાનો દરવાજો છે ને તો આ થઈ જશે ને તે થઈ જશે ને અપમૃત્યુ થશે ને, કશું નથી થતું. મારી પાસે 1000 એવા મલ્ટા મિલિયનર્સ લોકો છે કે જેનું ઘર દક્ષિણાભિમુખ છે.
તો દક્ષિણ મુખીના નામે ફરીથી અમે ડરાવીએ છીએ અને અમે એમ કહીએ કે 35,000 રૂપિયા આપો, હું વિધિ કરી દઉં એટલે તમારા ઘરમાં તકલીફ નહીં પડે, અને તમે આપો છો. પણ આ યાદ રાખજો, દક્ષિણ દિશા તરફ પણ મકાન હોય તો ચિંતા કરશો નહીં, કારણ કે સવારમાં જે લોકો ઘરમાંથી બહાર નીકળે છે એ લોકો કેમ નીકળે છે? પૈસા કમાવા. આપણે જ્યારે ઘરમાંથી બહાર નીકળીએ છીએ સવારે તો પૈસા કમાવા જ નીકળીએ છીએ ને. 7 વાગે નીકળે છે, કોઈ 8 વાગે, મારા જેવો નવરો વહેલો નીકળી જાય છે. શાક લેવા તો જતો નથી, હું જઉં છું પૈસા કમાવા. તો રૂપિયા કમાવા માટે જઈએ છીએ, કાવડિયા કમાવા માટે જઈએ છીએ, લક્ષ્મી મેળવવા માટે જઈએ છીએ. તો એક વાત એ ચોક્કસ છે, કોઈ એક વ્યક્તિ બરોડા ભરતભાઈને મળવા જાય છે અને મોબાઈલ રહી જાય છે. કોઈ એક વ્યક્તિ બરોડા ભરતભાઈને મળવા જાય છે અને એમનાથી ત્યાં મોબાઈલ રહી જાય છે, ખોવાઈ જાય છે, ભૂલી જાય છે. અમદાવાદ આવીને યાદ આવે છે કે મોબાઈલ તો રહી ગયો, મહેસાણા બાજુ જશે તો મળશે? એ વ્યક્તિ મહેસાણા જશે તો મળશે? જે વસ્તુ જ્યાં જોઈએ છે એ બાજુ જશો તો જ મળશે. તો તમે ને હું રૂપિયા કમાવા બહાર નીકળીએ છીએ. અને સાહેબ આ લખી રાખજો, આજ સુધીમાં તમારા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક એવું છે કે લક્ષ્મીજીનો વાસ ઉત્તરમાં છે, પણ ખરેખર લક્ષ્મીજીનો વાસ છે દક્ષિણમાં. લક્ષ્મીજી દક્ષિણ દિશામાં વસે છે. ઉત્તરમાં કુબેર ભંડાર છે, એમની ઓફિસ છે. હવે મેં કીધું એટલે માની લીધું? હા, માનવું જ પડે, સ્ટેજ ઉપરથી ઉભા રહીને બોલ્યા. પણ એક કવિતા, એક પ્રાર્થના, એક આરતી વર્ષોથી આપણે ગઈએ છીએ અને એ જે આરતી, એ જે પ્રાર્થના, એ જે કવિતા છે, ગઈએ તો છીએ, પણ એનો અર્થ આજ સુધી આપણને ખબર નથી. તો કઈ કવિતા, કઈ પ્રાર્થના તમે બધા ગાવ છો અને સાંભળેલી પણ છે? આજે આપણે બધા સાથે ગાઈશું કે ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વાપ્યા, ચાર ભુજા ચૌદિશામાં પ્રગટ્યા હવે બોલ્યા, આ હું નથી કહેતો લક્ષ્મીજીનો વાસ દક્ષિણ દિશામાં છે એવું હું નથી કહેતો, સંવત 16માં કહેવાયું કે ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરા ચરવા પ્યા, ચાર ભુજા ચૌ દિશામાં પ્રગટ્યા દક્ષિણમાં, માં જયો જયો માં જગદંબે. તો દક્ષિણ દિશામાં લક્ષ્મીજીનો વાસ છે એવું સંવત 16માં કહેવાયું. કવિતા લખવા વાળો ખોટો. આપણે દાખલો ગણીએ ને એટલે તાળો મેળવીએ. જેટલા લોકો ભણેલા છે, હું નથી ભણેલો એટલે મને બહુ ખબર નથી, પણ જેટલા લોકો ભણેલા છે એ લોકોને એ ખબર છે કે દાખલો ગણીએ એટલે તાળો મેળવીએ. હવે જેણે કવિતા લખી છે એનો આપણે તાળો મેળવીએ. વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે તમારા ઘરની અંદર જ્યારે લક્ષ્મી આવે છે, તમારા ઘરમાં પૈસા આવે છે, તમારા ઘરમાં ધન આવે છે, તમારા ઘરમાં દાગીના આવે છે, એ ક્યાં મૂકવાના? નૈઋત્ય ખૂણામાં. ક્યાં મૂકવાના? નૈઋત્ય ખૂણામાં. અને નૈઋત્ય ખૂણો ક્યાં આવ્યો? દક્ષિણ બાજુ. દક્ષિણ અને પશ્ચિમનો જે ખૂણો છે એ નૈઋત્ય ખૂણો છે. એટલે એવું કહેવાય છે કે લક્ષ્મીજી દરરોજ સવારે ઉત્તર દિશામાં એમની ઓફિસમાં જાય છે, તો દક્ષિણમાંથી ઉત્તરમાં જવા માટે પહેલો ખૂણો આવે છે નૈઋત્ય ખૂણો. અને ત્યારે આ વાત કહેવાય કે પૈસો પૈસાને ખેંચે છે, લક્ષ્મી લક્ષ્મીને ખેંચે છે. લક્ષ્મીજી જ્યારે ઉત્તર દિશામાં જાય છે, તમારા ઘરમાં તિજોરીમાં પૈસા પડ્યા હોય છે, લક્ષ્મીજી ત્યાંથી નીકળે છે, પોતે વિસામો લે છે અને તમારા ઘરમાં પૈસો વધે છે. એક અગત્યની વાત એ છે કે નૈઋત્ય ખૂણો એ પિતૃઓનો ખૂણો છે. નૈઋત્ય ખૂણો પિતૃઓનો ખૂણો છે. ફરી પાછું અમે એવું કહીશું, પિતૃઓના નામે અમારી દુકાનો ચાલે છે અને પિતૃઓના નામે અમે તમને ડરાવીએ છીએ. સાહેબ, પિતૃ નડતા નથી, પિતૃ ક્યારેય નડતા નથી, પિતૃ તો તમને બચાવે છે. તો જેના ઘરમાં નૈઋત્ય ખૂણામાં, જેના ઘરમાં નૈઋત્ય ખૂણામાં તિજોરી છે અને એમાં લક્ષ્મીજી મૂકો છો, ત્યાં મૂકેલી લક્ષ્મી ચોરાતી નથી. ત્યાં મૂકેલી લક્ષ્મી ચોરાતી નથી. જેના ઘરમાં ચોરી થાય ને ત્યાં તપાસ કરજો તો નૈઋત્ય ખૂણામાં મૂકેલા લક્ષ્મીજી ચોરાશે નહીં, કારણ કે પિતૃઓ એની રક્ષા કરે છે. ચોર તોડશે ને સાહેબ તો એને દેખાશે નહીં. તો દક્ષિણ દિશાના નામે ફરીથી આપણને ડરાવવામાં આવે છે. દક્ષિણ દિશાના નામે ફરીથી અમારી દુકાનો અમે લોકો ચલાવીએ છીએ અને પછી અમે તમને એમ કહીએ છીએ કે જો દક્ષિણાભિમુખ દરવાજો હોય તો તોડાવી નાખો, બંધ કરાવી નાખો, બીજે દરવાજો કરાવો. મહેરબાની કરીને એવું ન કરશો. તમારા ભાગ્યમાં જે છે એ જ વસ્તુ તમને મળી છે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ?
તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.